Navnath Bhakti Rasamrut Adhyay સાત. મત્સ્યેન્દ્ર સાથે વીરભદ્ર વજ્રેશ્વરીનું મિલન. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિગચ્છતિ. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ નમઃ શિવાય. કાલિકા દેવીએ પ્રસન્ન થઈને મત્સ્યેન્દ્રનાથને સાબરી વિદ્યા શીખવી. ત્યાંથી મત્સ્યેન્દ્રનાથ ગદા તીર્થસ્થાનમાં જઈને સમુદ્ર કિનારે સ્નાન કરી હરેશ્વરના દર્શન કરી કૃતાર્થ થયા. ત્યાંથી પછી પર્વતની પ્રદક્ષિણા કરવા નીકળી પડ્યા. તેવામાં મનુષ્ય રૂપ ધરીને જોગી વેશે વીરભદ્ર સમુદ્ર કિનારે સ્નાન કરવા આવ્યા. તેના હાથમાં ધનુષ્ય, ત્રિશૂળ, ડમરૂ અને ગળામાં સિંગી, શૈલી ધારણ કરેલા હતા. મત્સ્યેન્દ્રનાથ એને જોઈને થંભી ગયા. બંનેએ પરસ્પર એકબીજાને પ્રણામ કર્યા. મત્સ્યેન્દ્રને જોઈને વીરભદ્ર પૂછવા લાગ્યા, હે ભક્તરાજ, તમે કોણ છો? તમારો પંથ કયો? આ જગાએ કયા હેતુથી આવ્યા છો? મત્સ્યેન્દ્રનાથે હાથ જોડીને કહ્યું, નાથ, પંથનો હું જોગી છું. સ્થાન મહિમા છે. શ્રવણ, દર્શન, સ્નાન માટે અહીં આવ્યો છું. આ શરીરને લોકો મત્સ્યેન્દ્ર તરીકે ઓળખે છે. સિંગી અને શૈલીના મુદ્રા ચિહ્નો છે. ગુરુ પ્રસાદ રૂપે આ મળ્યું છે. આ સાંભળીને વીરભદ્ર બોલ્યા, કાન ફાડી મુદ્રા ધારણ કરી લીધી અને વિચિત્ર વેશે લોકોમાં ફરો એ નર્યું પાખંડ છે. ફેંકી દે આ બધું. લોકોને ભરમાવવા આ વેશ લીધો છે. આ તો વેદોથી વિરુદ્ધનું તરકટ છે. આ બધું કોણે બતાવ્યું? તારા ગુરુ કોણ છે? આ નવો પંથ વળી ક્યાંથી ફૂટી નીકળ્યો? છોડી દે, આ બધું છોડી દે. સતમૂર્ખ, ગુરુની વાદે ચડીને દુઃખી થઈશ. છોડી દે એને. વીરભદ્રનું આવું સંભાષણ સાંભળીને મત્સ્યેન્દ્ર અતિ દુઃખ પામ્યા અને અત્યંત ક્રોધિત સ્વરે બોલ્યા, અરે ક્ષુદ્ર, જો તને તારો પ્રાણ વાલો હોય તો હવે આ લવારો બંધ કર. બીજાને સતમૂર્ખ કહેનારા, તું તો મૂર્ખ શિરોમણી છે અને તેથી જ આમ બીજાના આત્માને દુઃખદાયક કટુ વચનો બોલી રહ્યો છે. પૃથ્વીને તું ભાર રૂપ છે. તારો ગુરુ કેવો દંભી છે કે તને આવું બીજાને દુઃખ આપે એવું જ્ઞાન આપ્યું. અરે અધમ, તારા દર્શનથી મારે હવે સ્નાન કરવું પડશે. તારે રસ્તે પડ, નહીં તો મારા હાથે શિક્ષા પામશે.
મત્સ્યેન્દ્રનાથના ક્રોધાતુર વચનો સાંભળીને વીરભદ્ર ક્ષોભથી સ્તબ્ધ થઈ ગયા. પછી કહેવા લાગ્યા, અરે ભ્રષ્ટાત્મા, હવે તારો કાળ નજીક છે. એમ કહીને ભાથામાંથી અર્ધચંદ્રાકાર બાણ કાઢીને ધનુષ્ય પર ચડાવી ટંકાર કર્યો. એ જોઈને મત્સ્યેન્દ્રનાથે કહ્યું, અરે નીચ, તું અહંકારથી ઉન્મત્ત બન્યો છે. ધનુષ્ય બાણ કાઢીને મને ડરાવે છે, પણ આવા તો કંઈક ધનુષ્ય જોઈ નાખ્યા. એનાથી તારું જ મોત ન આવે તે સંભાળજે. બકરીના ગળાના આંચળમાંથી દૂધ ન નીકળે. આ સાંભળતા જ વીરભદ્ર ક્રોધથી ગરજ્યા, અરે મૂર્ખ, લાગે છે કે તારું આયુષ્ય ખૂટવા લાગ્યું છે, એટલે જ તું મારી સામે આવ્યો છે. હવે તને યમધામ પહોંચાડીને જ જંપીશ. તારા ગુરુને હવે બોલાવ, હું પણ જોઈ લઉં. મત્સ્યેન્દ્રનાથે વળતો જવાબ આપ્યો, અરે મૂર્ખ, તારા જેવા ક્ષુદ્રના અતિ સામાન્ય કામને માટે શું મારા ગુરુને બોલાવું? મસક માટે મેરુ પર્વતનું શું કામ? ક્ષીરસાગરને કાંઠે ઊભો રહી શું ભીખ માંગું? સાંભળ, માનવ, દેવ, દાનવ વગેરે જેના માથે મારા ગુરુનો વરદ હસ્ત પડ્યો છે તે બધા શરણે આવે છે. તારે શું એનો પરચો જોવો છે? આગિયો શું સૂરજને આહ્વાન આપે છે? મત્સ્યેન્દ્રનો જવાબ સાંભળી વીરભદ્ર બોલ્યા, તું શું કરવાનો છે? મરણ વેળાએ તને આ બધું સૂઝે છે? તને હમણાં જ ભોંયે પછાડી હતો ન હતો કરી દઈશ. તારા ગળામાં કાળપાસ ભેરવું એટલી વાર છે. એમ કહીને વીરભદ્ર અસ્ત્ર સજવા લાગ્યો અને વળી બોલ્યો, અરે ભ્રષ્ટાત્મા, રામ ભજન કર હવે. આ સાંભળી મત્સ્યેન્દ્રનાથે કહ્યું, અરે નીચ, તને શું રામ મંત્ર અપવિત્ર લાગે છે? એના પ્રતાપે તો ભગવાન શંકરે દુઃખીઓને દુઃખ મુક્ત કર્યા છે. વાલી પણ એ નામે તરી ગયા. એ નામ મારું પણ રક્ષણ કરશે જ. રામ નામ છોડીને તું કેવોક ફાવે છે તે હવે જોઈશ. સાવધાન થઈ જા. કહીને ખભે ભેરવેલી ઝોળીમાંથી ચપટી ભસ્મ કાઢી અને કાલિકાના વજ્રાસ્ત્રનું સંધાન કર્યું. તે સામે વીરભદ્રે નિર્વાણ બાણ ટાંક્યું. બંને મધ્ય આકાશે એકબીજા સામે પ્રચંડ આઘાતથી અથડાયા.
મત્સ્યેન્દ્રએ મનમાં વિચાર્યું કે આ તણખલા જેવા બાણની શું વિસાત? અને ખરેખર તેમ જ થયું. વજ્રાસ્ત્રના પ્રચંડ પ્રહારથી નિર્વાણ બાણના ચૂરે ચૂરા થઈ ગયા. ગર્વિષ્ઠ વીરભદ્રને નિર્વાણ બાણની દશા જોઈ મનમાં અતિ ક્ષોભ અને સંતાપ થયો. તત્કાળ તેને દેદીપ્યમાન શક્તિ અસ્ત્ર છોડ્યું અને તેની સાથે નાગાસ્ત્રનું સંયોજન કર્યું. નાગાસ્ત્ર શક્તિ શસ્ત્રની પાછળ જ ગગનને ચૂમતું ધસી ગયું. બંને બળવાન અસ્ત્રોનો પ્રચંડ પ્રભાર અને પ્રહારથી પૃથ્વી ખળભળી ઉઠી. જંગલમાં પશુ, પંખી, પ્રાણીઓ ભયભીત થઈ દોડવા લાગ્યા. શક્તિ અસ્ત્રના પ્રલયકારી પ્રભાવથી દેવ, દાનવ, યક્ષ બધા વિચારમાં પડ્યા. શક્તિ અસ્ત્રે વજ્રાસ્ત્રને પરાસ્ત કરી દીધું. આથી તે ક્ષીણ થઈને પૃથ્વી પર મત્સ્યેન્દ્રનાથ તરફ પડવા લાગ્યું. મત્સ્યેન્દ્રનાથે શક્તિ અસ્ત્રને પોતાના તરફ ધસતું જોઈને તાત્કાલિક રુદ્ર ગરુડાસ્ત્રનું આયોજન કર્યું. આથી સ્વયં રુદ્ર ત્યાં પ્રગટ થયા એટલે શક્તિ અસ્ત્ર થીજી ગયું. વળી ગરુડાસ્ત્રે નાગાસ્ત્રને માત કર્યું. આથી ખીજવાઈને વીરભદ્રે વાતાસ્ત્રનું શરસંધાન કર્યું, પણ ત્યાં જ મત્સ્યેન્દ્રનાથે ગિરિ અસ્ત્ર છોડીને વાયુને અવરોધ્યો. વીરભદ્રે વળી વજ્રાસ્ત્ર ફેંકીને ગિરિ અસ્ત્રના ચૂરે ચૂરા કરી નાખ્યા અને અગ્નાસ્ત્ર ફેંકીને અગ્નિ ભડકાવ્યો. ત્યાં મત્સ્યેન્દ્રનાથે મેઘાસ્ત્રથી અગ્નિને શાંત કરી દીધો. વીરભદ્રે આથી કામાસ્ત્રનું આયોજન કર્યું. તેની સામે મત્સ્યેન્દ્રે રતિ અસ્ત્ર ફેંક્યું. રતિને જોઈને કામદેવ તેની પાછળ ગયો. વીરભદ્રે તે પછી મહાઉર્ગાસ્ત્રનું સંયોજન કર્યું. મત્સ્યેન્દ્રનાથે તેની સામે સંજીવની અસ્ત્ર છોડ્યું. આથી ક્રોધે ભરાઈને વીરભદ્રે દાનવાસ્ત્ર છોડી દૈત્યોનું નિર્માણ કર્યું. તેની સામે મત્સ્યેન્દ્રનાથે બધા દેવોનું આવાહન કર્યું. સમસ્ત દેવ દાનવગણને ત્યાં ઉપસ્થિત જોઈને બંને અતિ પ્રસન્ન થયા. મસ્તક નમાવી સ્તુતિ કરવા લાગ્યા. પરસ્પર અતિ પ્રેમ ભાવે ભેટીને બોલવા લાગ્યા, ધન્ય ધન્ય. વીરભદ્ર અત્યંત સ્નેહાસક્ત થઈને ગદગદિત કંઠે મત્સ્યેન્દ્રનાથને કહેવા લાગ્યા, હે યોગી, તું મહાન છે. તારા સમાન ધરતી પર મેં બીજા કોઈને જોયા નથી. મત્સ્યેન્દ્રનાથે નમ્ર ભાવે કહ્યું, આ બધી ગુરુકૃપાની પ્રસાદી છે.
હવે તો ખાતરી થઈને? વીરભદ્રે પ્રેમથી કહ્યું, ખરેખર તારા ગુરુ મહાન બુદ્ધિવંત છે અને તું પણ એનાથી ધન્ય થયો છે. કહીને બ્રહ્માસ્ત્ર છોડીને બ્રહ્માજીને આવાહન કર્યું. મત્સ્યેન્દ્ર અને બ્રહ્માજીનું મિલન થયું. બ્રહ્માજીને વંદન કરી પરબ્રહ્મનું જ્ઞાન સંપાદન કર્યું. વીરભદ્રે પછી કાર્તિકાસ્ત્રથી કાર્તિક સ્વામીનું આવાહન કર્યું અને મત્સ્યેન્દ્રનાથે સ્ત્રી અસ્ત્ર છોડીને સ્ત્રીઓને ઉત્પન્ન કરી. તે જોઈને કાર્તિક અસ્ત્ર ક્ષીણ થઈ ગયું. આ બાજુ વીરભદ્રે કાલાસ્ત્રનું આયોજન કર્યું. તેની સામે માયા પ્રલયાસ્ત્ર મત્સ્યેન્દ્રનાથે છોડ્યું. તેથી પૃથ્વી પર પંચતત્વોની સમતુલા ખોરવાઈ ગઈ અને માયાસ્ત્રે કાલાસ્ત્રનું ભક્ષણ કર્યું. તેથી સર્વત્ર ચાલુ યુગનો અંત નજીક દેખાયો. યુગનો અંત નજીક જોઈને બધા દેવો મત્સ્યેન્દ્રનાથનું સ્તવન કરી એને અસ્ત્ર પાછું ખેંચવા વિનવવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે નાથ, તમે યુગનો અંત શા માટે કરો છો? કૃપા કરી પ્રલયાસ્ત્રને રોકો. મત્સ્યેન્દ્રનાથે દેવોની આર્જવભરી વિનંતી સાંભળીને પ્રલયાસ્ત્રને અવરોધવા વાસનિકાસ્ત્ર છોડ્યું. તેનાથી માયા પ્રલયનું વિલોપન થયું, પણ માયાથી થતી ઉત્પત્તિનો પ્રયોગ ચાલુ રહ્યો, જેનો પ્રભાવ હજુ ચાલુ છે. પ્રલયાસ્ત્ર પાછું ખેંચાયું તેનાથી પ્રસન્ન થઈને આકાશમાં રહેલા દેવોના વિમાનો નીચે ધરતી પર ઉતર્યા. બધા દેવો મત્સ્યેન્દ્રને વંદન કરવા લાગ્યા. બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવે પ્રશસ્તિ કરીને મત્સ્યેન્દ્રનાથને શાંત પાડ્યા. પછી વીરભદ્રને પાસે બોલાવી તેનો હાથ મત્સ્યેન્દ્રના હાથમાં મૂકી બંને વચ્ચે સુલેહ સંધિ કરાવી. કવિ નારાયણ મત્સ્યેન્દ્ર કહેવા લાગ્યા, હવે આપણે હર હંમેશ પ્રેમ અને સહકારથી રહીએ. બધા ખૂબ રાજી થયા. આથી પ્રસન્ન થઈને વીરભદ્રે કહ્યું, મત્સ્યેન્દ્રનાથના મનમાં જે કંઈ મહેચ્છા હોય તે હું પૂર્ણ કરીશ. ધન્ય છે યોગી શ્રેષ્ઠ, તારું પરાક્રમ અને યુદ્ધ કૌશલ જોઈને હું અતિ પ્રસન્ન છું. ધન્ય છે તારા ગુરુદેવને, ધન્ય છે, ધન્ય છે. પછી પ્રેમ ભાવે પરસ્પર આલિંગનની આપલે કરી વીરભદ્રે ત્યારબાદ મત્સ્યેન્દ્રનાથને કહ્યું, હે સુહૃદય, તારી જે કંઈ વિશેષ ઈચ્છા હોય તે કહે, હું પૂર્ણ કરીશ.
ત્યારે અત્યંત વિનમ્રતાથી મત્સ્યેન્દ્રનાથે વીરભદ્રને કહ્યું, હે વીરગણ, મારા સાબરી મંત્ર કવનને તમારા સામર્થ્યનો સદા લાભ મળતો રહે એવું કરો. તત્કાળ વીરભદ્રે તથાસ્તુ કહીને વચન આપ્યું. બધા દેવોએ પણ પોત પોતાના શસ્ત્ર શસ્ત્રો અતિ પ્રસન્ન થઈને મત્સ્યેન્દ્રનાથને આપ્યા. બ્રહ્માજીએ વાચા સિદ્ધિ આપી. વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્રાસ્ત્ર આપ્યું. શિવે ત્રિશુલાસ્ત્ર આપ્યું. તેવી જ રીતે વરુણ, ઇન્દ્ર અને કુબેર, અશ્વિની કુમારોએ પોતપોતાની શક્તિ આપી. મત્સ્યેન્દ્રનાથને અનેક પ્રકારના શસ્ત્રો અસ્ત્રો સંપન્ન થયા. બધાને અતિ આદરથી પ્રણામ કર્યા. બધા દેવો પોતપોતાના સાધનો તૈયાર કરીને આકાશ માર્ગે ઉડવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારે મત્સ્યેન્દ્રનાથે અતિ નમ્ર ભાવે બે હાથ જોડીને દેવોને કહ્યું, પ્રભો, મારી હવે ફક્ત એક જ ઈચ્છા બાકી રહી છે, તે પૂર્ણ કરો. મને સ્વર્ગીય મણિકર્ણિકા સ્નાનનો લાભ આપો, જેથી આ જીવન કૃતાર્થ થઈ જાય. આ સાંભળી વૈકુંઠપતિ વિષ્ણુ પોતે વિમાને ચઢીને ચાલ્યા. પછી મત્સ્યેન્દ્રનાથને પોતાનું આસન આપી બેસાડ્યા. ત્યાં વૈકુંઠમાં યોગીરાજની આસન, શયન અને ભોજનની બધી વ્યવસ્થા ભગવાન વિષ્ણુએ પોતે કરી આપી. બધા દેવો સ્વસ્થાને ગયા એમ મત્સ્યેન્દ્રનાથ વૈકુંઠમાં રહ્યા. ત્યાં રોજ મણિકર્ણિકા સ્નાનનો લાભ મળવા લાગ્યો. યોગી અતિ પ્રસન્ન થયા. પછી મત્સ્યેન્દ્રનાથને પૂર્ણ સમાધિ લેવાની ઈચ્છા થઈ એટલે ભગવાન વિષ્ણુએ કહ્યું, પ્રભો, પૂર્વજન્મમાં મેં મેરુ પર્વત પર સમાધિ લીધી હતી, મને તેના દર્શન કરાવો. ભગવાન બોલ્યા, અવશ્ય. અને એમ કહીને તત્કાળ મેરુ પર્વત સ્થાને આવી પહોંચ્યા. ત્યાં નવ નારાયણની નવ સમાધિ અને દસમી વાસુદેવની જોઈને અતિ પ્રસન્ન થયા. પછી વૈકુંઠમાં પાછા આવ્યા. આમ એક સંવત્સર પૂરો થયો. મત્સ્યેન્દ્રનાથ અતિ પ્રસન્ન થયા. ત્યાંથી ભગવાન શંકરે આમંત્રણ આપ્યું એટલે કૈલાસ ગયા. ત્યાં પણ અતિ આનંદપૂર્વક એક સંવત્સર વિતાવ્યો. શિવજી ખૂબ રાજી થયા. તેવામાં એક દિવસ ઇન્દ્રદેવ કૈલાસમાં આવી પહોંચ્યા. તેમણે પણ અતિ પ્રેમ ભાવે મત્સ્યેન્દ્રનાથને અમરાપુરીમાં મહેમાન થવા માટે આમંત્રણ આપ્યું. આથી મત્સ્યેન્દ્રનાથ ત્યાં પણ અતિ પ્રેમપૂર્વક ત્રણ માસ પર્યંત રહ્યા. વળી બ્રહ્માજીએ પણ નારદજીને મોકલીને મત્સ્યેન્દ્રને ખૂબ પ્રેમથી સત્યલોકમાં પધારવા આમંત્રણ આપ્યું. ત્યાં પણ યોગીરાજ છ માસ સુધી રહ્યા અને બ્રહ્માજીને અતિ આનંદ અને સંતોષ આપ્યો.
આ પ્રમાણે વારાફરતી બધા દેવોએ ખૂબ ભાવ અને આદરપૂર્વક મત્સ્યેન્દ્રનાથને પોતાને ત્યાં આમંત્ર્યા. બધાને ખૂબ સંતોષ આપતા બધા તીર્થોમાં ફરી વળ્યા. સમસ્ત દેવ સમાજ, ગંધર્વ, યક્ષ, કિન્નર, પિતૃદેવો વગેરેને આવી રીતે સંતોષ અને આનંદ આપી સાત વર્ષ સુધી સ્વર્ગલોકમાં રહ્યા. સ્વર્ગલોકમાં આનંદ આનંદ થઈ ગયો. પછી અતિ પ્રેમપૂર્વક મત્સ્યેન્દ્રને સ્વર્ગમાંથી વિદાય આપી. તે વિમાન માર્ગે પાછા પૃથ્વી પર આવ્યા અને તીર્થાટન કરવા લાગ્યા. એમ ફરતા ફરતા પશ્ચિમ પ્રાંતમાં વજ્રવનમાં વજ્રેશ્વરી માતાના સ્થાનકમાં આવી પહોંચ્યા. ત્યાં ભગવતી વજ્રેશ્વરી માતાનો મુકામ હતો. વળી ત્યાં ત્રણસો સાઠ કુંડો ગરમ પાણીથી ભરેલા હતા. યોગીરાજે ભક્તિભાવપૂર્વક સ્નાન કરીને ભગવતી અંબાને અત્યંત પ્રેમપૂર્વક પ્રણામ કર્યા. ઉષ્ણજળ કુંડોમાં પુષ્કળ પાણી હતું. પૂજારીને પૂછવાથી ખબર પડી કે વશિષ્ઠ મુનિએ અગાઉ એક મહાન યજ્ઞ કરેલો, તેમાં બધા દેવોને આમંત્રણ આપેલા. તે બાર બાર વરસ અને બાર દિવસ સુધી અહીં રહ્યા હતા અને સ્નાન વિધિ માટે દરેક પોતપોતાના કુંડો નિર્માણ કરેલા. યજ્ઞ પૂરો થયા પછી બધા સ્વસ્થાને પાછા ફર્યા અને કુંડો જેમના તેમ રહ્યા તે હજી પણ છે. મત્સ્યેન્દ્રનાથે મનમાં નક્કી કર્યું કે મારે પણ આ પ્રમાણે કરવું જોઈએ. સરસ્વતી નદીના પટમાં ઊંચી જગ્યા નક્કી કરી પવિત્ર મંત્રોથી માર્જન કરીને વરુણ મંત્રથી વરુણ દેવનું આવાહન કર્યું. અગ્નિ અસ્ત્ર વડે પાણી ગરમ થઈ ગયું. ત્યાં ભોગાવતીનું પાણી ઉષ્ણોદય રૂપે આવ્યું. આમ વજ્રેશ્વરીના સ્નાન માટે મત્સ્યેન્દ્ર કુંડ નિર્માણ થયો. માતાએ અતિ પ્રસન્ન થઈને મત્સ્યેન્દ્રનાથને પ્રત્યક્ષ રૂપે દર્શન આપ્યા અને કહ્યું, હે યોગી શ્રેષ્ઠ મત્સ્યેન્દ્ર, તને ધન્ય છે. તારા પ્રતાપે ભોગાવતી નવજીવન પામી છે. નૂતન કુંડમાં સ્નાન કરીને મને પરમ આનંદ થયો છે. હવે અહીં શાંતિથી એક મહિનો રહે. સ્નાન, સંધ્યા, તપ વગેરે કર અને હું બોલાવું ત્યારે આવજે. આમ કહીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા. આમ કરતા મત્સ્યેન્દ્રનાથ એક માસ સુધી તે સ્થાનમાં જપ તપ કરતા રહ્યા. પછી સમય થયો ત્યારે એક દિવસ માતાજીના બોલાવવાથી તેમની સમક્ષ ઉપસ્થિત થયા અને માતાના ચરણોમાં પ્રણામ કરી પૂછવા લાગ્યા, હે મા, તમારું નામ વજ્રબાઈ કેવી રીતે પડ્યું તે મને કહો. માતા બોલ્યા, હે તપોધન, પૂર્વે વશિષ્ઠ ઋષિએ આ સ્થાનમાં મહાયજ્ઞ કરેલો, ત્યારે બધા દેવો સાથે ઇન્દ્રને પણ આમંત્રણ આપેલું.
ઇન્દ્ર જ્યારે યજ્ઞ સ્થળે આવી પહોંચ્યા ત્યારે ત્યાં હાજર રહેલા મહાતપસ્વી ઋષિઓમાંથી કોઈએ પણ તેને આવકાર આપી આસન આપ્યું નહીં. આથી અમરેન્દ્રે બહુ ક્ષુબ્ધ અને કોપિત થઈને વજ્રાસ્ત્રનો પ્રયોગ કર્યો. આ જોઈને ત્યાં હાજર રહેલા દશરથ પુત્ર શ્રીરામે શક્તિ મંત્રથી અર્ચિત દર્ભની છડી ફેંકી. એને લીધે વજ્રાસ્ત્ર હેઠે પડ્યું. આ દર્ભમાં રહેલ વજ્ર વિજયી સમર્થ શક્તિ તે જ હું છું. ઇન્દ્રે પછી શ્રીરામની પ્રાર્થના કરી વજ્ર પાછું મેળવ્યું અને બધા દેવોએ પ્રાર્થના કરી આ સ્થાને શક્તિ સ્થાનની યોજના કરી. પાતાળમાંથી ભોગાવતીનો જળ પ્રવાહ અહીં વહેવા લાગ્યો. બધાએ એમાં આનંદથી સ્નાન કર્યું. બધા દેવો અને ઋષિઓએ આ સ્થાનના મહિમા વધારવા માટે એનું નામ વજ્રેશ્વરી આપ્યું. શ્રી રામે પૃથ્વી પર આ સ્થાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ભોગાવતી નદી પણ અતિ પવિત્ર ગણાવા લાગી. અહીંનું જળ શ્રેષ્ઠ અને પરમ પવિત્ર છે. શ્રી રામની કૃપાથી આ સ્થાનનો મહિમા ગવાવા લાગ્યો અને હવે મત્સ્યેન્દ્રનાથના આવવાથી તેમાં ઓર વધારો થયો છે. એનું મહત્ત્વ ઘણું વધી જશે. શ્રી રામે ભોગાવતીના શીતળ જળમાં સ્નાન કરેલું, જ્યારે મુનિરાજ તમે ગરમ પાણીમાં સ્નાન કર્યું છે. પુણ્ય શ્લોક ભોગાવતી અખંડિત અને અસ્ખલિત બની છે. આ પ્રમાણે માતા અને મત્સ્યેન્દ્રનાથનો ઉત્તમ સંવાદ અહીં પૂરો થયો. મત્સ્યેન્દ્ર પછી અત્યંત પ્રેમભાવથી વજ્રેશ્વરી માતાને વંદન કરી ઉત્તર દિશામાં દ્વારિકા થઈને અયોધ્યા તરફ તીર્થાટન માટે આગળ વધ્યા. Navnath Bhakti Rasamrut અધ્યાય સાતમો સમાપ્ત. જે ભાવિક નર નારી આ અધ્યાય શીખશે, સાંભળશે અથવા ગાશે તેના પર મત્સ્યેન્દ્રનાથની કૃપા થશે. તેની સર્વ ચિંતા અને મનોવ્યથા નષ્ટ થશે અને જીવન મુક્તિ સાંપડશે. શુભમ ભવતુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ Datta. સદગુરુદેવ કી જય. નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ Datta.